નમસ્કાર, હું બિરેન અને આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકા દ્વારા અગ્નિશમન દિન નિમિત્તે જ એક કાર્યક્રમનું આયોજન કરાયું છે. 14મી એપ્રિલના દિવસ રાષ્ટ્રીય અગ્નિશમન સેવા દિન નિમિત્તે જ વડોદરા મહાનગરપાલિકા દ્વારા અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓના શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનું તેમજ અગ્નિશમન અને બચાવ કામગીરીનો જીવંત નિદર્શનનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. 1944ના દિવસે મુંબઈના ડોકયાર્ડ ખાતે જ માલવાહક જહાજમાં અકસ્માતે આગ લાગી હતી, તેમજ કર્મચારીઓને આગ ઓલવાનું કાર્ય કરતા હતા. જહાજમાં વિસ્ફોટક સામગ્રી હોવાને કારણે જ અકસ્માતે 66 અગ્નિશમન સેવાના કર્મચારીઓની આગની લપેટમાં આવી ગયા હતા. આગની લપેટમાં આવતા જ વીરગતિને પામ્યા હતા. જેથી આ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા તેમજ આગથી બચવાના ઉપાય માટે જનજાગૃતિ લાવવા માટે તે જ હેતુસર દેશભરમાં જ અગ્નિશમન દિનની ઉજવણી કરવામાં આવે છે. આ કાર્યક્રમની શરૂઆત શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવીને કરવામાં આવી છે. ત્યારબાદ વડોદરા અગ્નિશમન દળના વિવિધ જવાનોએ પોતાની ફિલ્ડમાં કરેલ ઉત્કૃષ્ટ કામગીરી સંદર્ભે વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓ દ્વારા તેઓને મેડલ પણ આપી સન્માનિત કરાયા છે. સાથે જ ત્યારબાદ અગ્નિશમન દળના જવાનો દ્વારા ઇમરજન્સી પરિસ્થિતિમાં કરવામાં આવતી કામગીરીને આબેહૂબ કામગીરી ફાયરના જવાનો દ્વારા નાગરિકોને સમક્ષ દર્શાવી હતી. લોકોને ફાયરની કામગીરી પ્રત્યે પણ જાગૃત કર્યા હતા. સાથે જ કાર્યક્રમમાં વડોદરાના પ્રથમ નાગરિક નિલેશ રાઠોડ, ધારાસભ્ય કેયુર રોકડિયા, મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, સ્થાયી સમિતિ ચેરમેન તેમજ ડોક્ટર હિતેન્દ્રભાઈ પટેલ સહિતના કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે 14 એપ્રિલ એટલે બોમ્બેમાં એક માલવાહક જહાજમાં જ્યારે આગ લાગેલી ત્યારે એ આગની અંદર વિસ્ફોટ પદાર્થો બી હતા, વિસ્ફોટક, અને એ આગની અંદર 66 જવાનો આપણા શહીદ થયા હતા ફાયરના. અને એ ફાયરોના જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે દર વર્ષે 14 એપ્રિલના રોજ આ કાર્યક્રમ કરવામાં આવે છે. સાથે સાથે આપણા ફાયરના જે ફાયરમેનો છે એ લોકો આપણા બરોડામાં ફાયરને કે કોઈ બી બનાવ બને એની માટે કેટલા સજ્જ હોય છે એનું પણ એક ડેમો કરવામાં આવે છે.
એપ્રિલ 2023ના રોજ આજે વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા મુંબઈ
મંચ પર આવતાની સાથે જ માનનીય મેયરશ્રી અને તમામ ઉપસ્થિત મંચગણનું આપણી પરંપરા અનુસાર સ્વાગત સન્માન કરીશું.
ડોકયાર્ડમાં જેમ એક ઘટના ઘટાઈ હતી, જેમાં 66 જેવા ફાયરમેનો શહીદ શ્રદ્ધાંજલિ પામ્યા હતા.
સર્વપ્રથમ માનનીય મેયરશ્રીના સ્વાગત માટે વિનંતી કરીશ હેડ ઓફ ડિપાર્ટમેન્ટ ફાયર શ્રી એસ.કે.
એઓની યાદમાં તેમજ વડોદરા શહેરમાં પણ પાંચેક જેવા જવાનો શ્રદ્ધાંજલિ પાઠવવાનો કાર્યક્રમ કરેલ છે.
નાયક સાહેબને.
ઉપરાંત આજે વડોદરા શહેરની જનતા માટે અત્રે આગ લાગે તેને માટે તેનેથી બચવા માટેનો પણ ડેમોન્સ્ટ્રેશન અને માર્ગદર્શન પબ્લિક અવેરનેસ તરીકેનું આપવામાં આવશે.
શ્રી એસ.કે. નાયક સાહેબને વિનંતી કરીએ છીએ માનનીય મેયરશ્રીનું સ્વાગત સન્માન આપના વરદ હસ્તે કરવા માટે.
ત્યારબાદ કર્મચારીઓને ઇનામ વિતરણ, જેથી તેઓનું સન્માન વધી શકે, તે પણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
કયા પ્રકારનું ડેમોન્સ્ટ્રેશન રાખવામાં આવ્યું છે આજે?
સાથે જ માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપ રાણા સાહેબના સ્વાગત માટે
આગમાં બચાવ કામગીરી તેમજ એક્સિડન્ટમાં કેવી કામગીરી થાય છે, જેમાં જનરલ પબ્લિકે પણ શું કરવાનું છે અને જનરલ પબ્લિકે પણ શું બચવાનું છે તેનું આજે ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવશે.
માનનીય મેયરશ્રીનું સ્વાગત સન્માન થઈ રહ્યું છે. તાળીઓના નાદ સાથે આ સ્વાગત સન્માનને વધાવી લઈશું.
14 એપ્રિલ એટલે અગ્નિશમન દિવસ તરીકેની ઉજવણી થાય છે, જેમાં જે ફાયર માટેના જે શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ છે. જોડે જોડે આગના બનાવો ન બનવા પામે અને જો બને તો કેટલી ત્વરા એમને સુધી પહોંચી જીવનનું રક્ષણ કરી શકાય, કેટલા સાધનો આપણી જોડે અવેલેબલ છે એનું ડેમોન્સ્ટ્રેશન પણ અહીંયા કરવામાં આવ્યું છે. શું પગલાં ભરવાના થાય છે એ પણ અહીંયા નિદર્શન કરવામાં આવ્યું છે. એટલે આગ ઓછામાં ઓછી લાગે અને જો કદાચ રેર કેસમાં લાગે તો એને કઈ રીતે આપણે એને કન્ટેન કરી શકીએ, કયા નંબર ઉપર ફોન કરવો, એ બધાનો પ્રચાર પ્રસાર કરતું એક ડેમોન્સ્ટ્રેશન અને જોડે જોડે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પણ અહીંયા હતો, જે માનનીય મેયરશ્રી, ધારાસભ્યશ્રી અને અન્ય કોર્પોરેટરની હાજરીમાં અહીંયા કરવામાં આવ્યો.
હા સાહેબ, શું ફાયર બ્રિગેડના જવાનોને આપણે અત્યારે શું મેસેજ છે?
ફાયર બ્રિગેડના જવાનને મેસેજ એ જ છે કે સૌથી પહેલાં તો પ્રચાર પ્રસાર કરવું જોઈએ કે જેનાથી ઓછામાં ઓછું ફાયરના બનાવો બને અને બને તો એકદમ ત્વરા એને આપણે કંટ્રોલ કરી શકીએ અને આપણે આપણી ડ્યુટી ખંતથી નિભાવીએ, એ જ મારો મેસેજ.
Loaded for ERC Vadodara, Emergency Rescue and Equipment 2, ERV Emergency Rescue Vehicle 2, High Capacity Pump 4, Water Tanker છે. હરેશ દિનકરજી, મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રી. અત્રે ઉપસ્થિત થયા છે પિંકીબેન સોની, કાઉન્સિલર. સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્રભાઈ પટેલ, નેતા શ્રી શાસક પક્ષ શ્રી અલ્પેશ લિંબાચિયાજી, મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપ રાણાજીની અને મંચ તરફ પ્રયાણ કરી રહ્યા છે માનનીય મેયર શ્રી અને માનનીય Vadodara મહાનગરપાલિકાના બેન્ડ સલામતીના સુરો. પરેડના નિરીક્ષણ માટે પરેડનું નેતૃત્વ કરી રહેલા સ્ટેશન ઓફિસર ફાયર શ્રી અમિત કુમાર ચૌધરી આવવા માટે વિનંતી કરીએ છીએ. બેન્ડના સુરો સમાપ્ત થતાની સાથે જ station officer fire Shri Amit Kumar Chaudhary dais તરફ માનનીય મેયર શ્રી રિપોર્ટ કરવા આવી રહ્યા છે અને પરેડના નિરીક્ષણ માટે માનનીય મેયરશ્રીને આમંત્રિત કરશે. મંચ પરથી parade fire officer, chief fire officer જઈ રહ્યા છે.
માનનીય મેયરશ્રી તથા મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા કરવામાં આવી રહ્યું છે. Panigate GIDC, Kajrawadi, TP 13 Chhani fire station તથા ઈઆરસી ફાયર સ્ટેશનના સ્ટેશન ઓફિસરો, ઓફિસરશ્રીઓ પણ જોડાયા છે. સાથે જ જાનના જોખમે સતત ફરજ બજાવતા, જાહેર સલામતી માટે સેવાઓ કરતા અગ્નિશમન દળના બિરદાવીએ. પાછળ મહાનગરપાલિકાનું વેન છે. ફાયર બ્રિગેડ ખાતાના જુદા જુદા પ્રકારના અદ્યતન વાહનો પણ આપણે નિહાળીશું. 1890 તથા 1891 બુલેટ ગીચ વસ્તીવાળા શહેરના પોળ વિસ્તારમાં સાંકડા રસ્તામાં નાની મોટી આગમાં સરળતાથી જઈને કામગીરીની ક્ષમતા ધરાવતું બ્રોન્ટો સ્નોર્કેલ આપણે નિહાળી રહ્યા છે, જે બહુમાળી ઇમારતોમાં જ્યારે ફાયર થાય છે, ફાયર ફાઇટિંગની કામગીરી કરવા માટે આ ખૂબ જ સરળતાથી કામગીરી કરે છે. Multi function fire engine van, અગ્નિશમન અને તાત્કાલિક સેવા વડોદરા મહાનગરપાલિકાનું ઇમરજન્સી વાહન. બાહુબલી જે ડાયસ સામેથી પસાર થઈ રહ્યું છે વાહન. ફાયર ટેન્ક. આપના માટે બેઠક વ્યવસ્થાનું સુંદર આયોજન છે. આપ ત્યાં આવીને પોતાનું સ્થાન ગ્રહણ કરી શકશો. જે લોકો ઊભા છે તેઓને નમ્ર અપીલ, વિનંતી છે. સાથે જ મંચ શ્રી અલ્પેશભાઈ લિંબાચિયાજીને પણ વિનંતી પણ સ્વાગત કરશે બહેનો.
આજનો આજે સેવા દિન આપણે જે ઉજવીએ છીએ, નેશનલ ફાયર સર્વિસ ડે, 1944ના દિવસ, 1944માં આજના દિવસે એક માલવાહક જહાજ જે બોમ્બેમાં આગ લાગેલું, જેમાં રૂની ઘાસડીઓ હતી અને વિસ્ફોટકો હતા, આ આગ બુઝાવવાની અંદર આપણા 66 ફાયરમેનો વીરગતિ પ્રાપ્ત થયેલી હતી. એમને આ શ્રદ્ધાંજલિ આપવા માટે આ કાર્યક્રમનું દર વર્ષે આયોજન થાય છે. સાથે સાથે આપણા ફાયરની ટીમ દ્વારા આપણું શહેર ફાયરના અલગ અલગ મશીનોથી અને આપણું શહેર ફાયરની ટીમથી કેટલું સુરક્ષિત છે એનું અત્યારના આપણને લાઈવ ડેમો બતાવે છે.
વધાવી લઈએ આ ક્ષણોને. સાથે જોડાયા છે માનનીય ધારાસભ્યશ્રીને ઉપસ્થિત તમામ મંચગણ. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સન 2022માં આ વાહન વિદેશથી આયાત કરવામાં આવેલ, તેમજ સાયમન સ્નોર્કેલ દ્વારા ઊંચાઈથી બંને વાહનો તેની વિશેષતા બતાવી રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. ફાયર એક્સટિંગ્વિશરથી લાગેલી આગને કેવી રીતે એક મહિલા અને કેટલી ઝડપથી આ કરવામાં આવે છે એને પણ આપણે નિહાળીએ. આપણે જોઈ રહ્યા છીએ કે એક ગાડીમાં આગ લાગી છે અને રાહદારીઓએ જોયું છે અને તેઓ એની પાછળ દોડ્યા છે અને ફાયર બ્રિગેડમાં જાણ કરી છે અને તરત લાશ્કરો પહોંચી ગયા છે આપણું પાણીનું ટેન્કર લઈને અને કરવામાં આવે છે, કારણ કે પેલા જે બંને વ્યક્તિઓ છે એના વિક્ટિમ થયા છે, એની અસર હેઠળ તેઓ બેભાન થયા છે. હવે એને કેવી રીતના ઉગારી કરે છે ને એને જોવાની છે કે આવી ગંભીર અને આવી દુર્ઘટનાઓમાં કેવી રીતે Vadodara વિશાળ માત્રામાં પ્રબુદ્ધ નગરજનો પણ અહીંયા ઉપસ્થિત છે, નાના બાળકો પણ ઉપસ્થિત છે. સૌને વિનંતી કરીએ છીએ કે આપ મેદાનમાં આ રીતે ગોઠવાશો કે એનું નિદર્શન બીજા પણ જોઈ શકે. પ્રિન્ટ Media, ઇલેક્ટ્રોનિક્સ Media અને ટીમ ફાયર બ્રિગેડ આવી પહોંચી છે. એટલે આ પણ નજારો જોવા જેવો છે કે કેમિકલ સૂટ કેવા પ્રકારના હોય છે અને કેટલા અદ્યતન હોય છે. આ નિદર્શન જોઈ શકાય છે. ઉભેલા વાહનને શું પરિસ્થિતિ આ મોટા વાહનની ટક્કર લાગવાથી થાય છે એ જોઈએ. જો પેલું વાહન ધારદારી વાહનના ધક્કાને કારણે ક્યાંક વોટર ટેન્કર સાથે જ એમ્બ્યુલન્સ પણ આવી ગઈ છે, જેથી કરીને કોઈ વ્યક્તિ થાય એને આપણે જોઈ રહ્યા છે. જોઈએ હવે આપણા લાશ્કરો શું કામગીરી કરે છે, કેવી રીતે કરે છે. સીધે સીધો અંદરથી માણસને સૈનિકો, લાશ્કરો, જવાનો દ્વારા જોરદાર કામગીરી ભાઈ, જોરદાર તાળીઓ થઈ જવી જોઈએ. સીધે સીધું વાહન જ બહાર ઉઠાવી લેવામાં આવ્યું છે, સુંદર કરામત અને નિપુણતાથી. અને હવે આપણું ફાયર બ્રિગેડ આ આગને ઓલવવામાં કેવી કામગીરી અને કેવી નિષ્ઠા બતાવશે. અંદર માણસો પણ ફસાયા છે અને આ માણસોને જીવંત બહાર કાઢવા માટે બહારના લોકો ઝઝૂમી રહ્યા છે. ફાયર બ્રિગેડને જાણ થઈ છે અને માત્ર ફાયર ફાઇટર્સ જ નહીં પણ જોડે એમ્બ્યુલન્સની પણ એટલી જ વ્યવસ્થા. સંગીત ફાયર ફાઇટર્સ પણ ઝડપ રીતે આપણા પાણીગેટ ફાયર સ્ટેશનના લાસ્કરો પહોંચી જાય છે હાય હાય કરતા. અને હવે જોઈએ કે ગણતરીની ક્ષણોમાં જ આ કામગીરી કેવી રીતે જલતે तन मन और जीवन को प्यार के जल से हम बुझाते हैं। આપણે જોઈ રહ્યા છીએ રોબોટ પોતાની કામગીરી કેવી રીતે નિભાવી રહ્યું છે. સમજી શકીએ છીએ અને આપણે સતર્ક અને સજગ રહી શકીએ છીએ. આશા રાખીએ છીએ કે જે ફાયરના નિદર્શનો.